આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી ઉનાળુ વેકેશન માટેની નવી તારીખ જાહેર થશે રાજ્ય સરકારના રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આગામી છ મેથી દરેક શાળાઓમાં ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી હતી અને તેનો પરિપત્ર પણ બહાર પડ્યો હતો પરંતુ સાતમી મેના યોજાનાર લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈ ઉનાળુ વેકેશન માટેનો પરિપત્ર રદ કરવામાં આવેલ છે પછી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ વિગતો આપતા કહ્યું હતું કે ઉનાળુ વેકેશન અંગેનો પરિપત્ર રદ થયા બાદ સાતમી મેના યોજાનાર મતદાન પછી ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલ શિક્ષકો અને સરકારી કર્મચારીઓની જવાબદારી પૂર્ણ થયા બાદ તેમના માટે વેકેશન અંગેની નવી તારીખ સાથે વિધિવત જાહેરાત કરવામાં આવશે અને નવો પરિપત્ર બહાર પડશે ત્યારબાદ શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકો અને કર્મચારીઓને વેકેશનની રજાઓ મળશે આ અગાઉ સમગ્ર રાજ્યમાં જે પ્રકારે શિક્ષણ વિભાગ અને વડી કચેરી દ્વારા જાહેરાત થયેલી હતી એ પ્રમાણે તારીખ છ મેથી આગામી ઉનાળું વેકેશનની જાહેરાત થયેલી પરંતુ જે રીતે હાલ આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે સમગ્ર ભારત વર્ષમાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે લોકસભા ચૂંટણીનું આયોજન થયેલું છે એને ધ્યાને રાખી વેકેશન જાહેરાત કરતો એ પરિપત્ર અત્યારે રદ થયેલો છે અને એ જ રીતે આગામી દિવસોમાં જે રીતે ખરેખર મતદાનની જે તારીખ છે અને મતદાન થઈ ગયા પછીની જે તે કર્મચારીની અધિકારીશ્રીની જે જવાબદારી છે એની સમીક્ષા કર્યા પછી શિક્ષણ વિભાગ અને વડી કચેરી ગાંધીનગર ખાતેથી હવે વેકેશનની નવી તારીખ જાહેર થશે